સિકોતર બારણા ઉઘાડો મારી માં.
આ ગામમાં તો આ ઘણો ટાઈમ થઈ ગયો, ત્રણ મહિને આવ્યો તો જે બધું બદલાઈ ગયું છે, ઘેર આગળ ગાડીઓ આવી જાય છે.
દુબઈ જેવું થઈ ગયું ખું.
અરે યાર, તે જણ આવ્યો તો તે મને માર્યો તો એકદમ આય.
કોને માર્યો તો ક્યાં ખાલી?
એ તો હમણાં હું ઘર ભૂલી ગયો છું, પણ હોકતા હોકતા જઈએ છીએ.
હારું લે અટતાન.
કેટલા અડધી જ તેલી બાકી છે ને? તો આ બાજ આ બાજ જઈએ, પેલો મળી જાય તો જોડી જ નાખશે પેલા.
આ બાદ જઈએ.
શું કરો છો?
વાને હજી રોધવાન જવું કરીએ.
પૂરો અધવાન તૈયાર.
હજી ખાવાનું બાકી છે.
તે મારે કીધું હોત તો તમારે લે પાર્સલ ના કરાવતા, તમે રીધા હોટલમાં કઈ ના આયા.
અલે તમે જ ભીખ માગો છો ને તમે જોતી મને ખવડાવતા હશો.
આ કોને પૂછ પૂછ ને અરે જો કઈ ના આપણે.
વાતે ના વારશો, લ્યો ઠેલો પર દેવો.
વધી નેકરવાન કરો, નેકરવાન કરો.
એ ભાઈ, આ ઠેલો પડી કાઢો તો એક આવશું એટલું કરો.
એટલે ભાઈ ભાઈ હું તમે ભાઈ દઉં, નેકરવાન કરો. આ જોતી આવી ગયા હોય ભીખ માગવા ઉભા તો.
એમ નહીં ભાઈ, તું ઠેલો ભરજે, મારે જ જવું પડશે ઘરમાં.
એ ઘરમાં નહીં જવાનું, આમ બહાર નેકરવાન કરે. બહાર નેકર, બહાર નેકર. એ મને પૂછ્યા વગર મોજ આવી ગઈ હતી.
તો ભાઈ ઠેલો ભર.
એ લેડો લોટો લઈ લીધો.
લોટો લાય, લોટો લાય, નેકરવાન કરો. આઈ ગયા છે.
મારે ભિખારી કા જીવ છે.
તું મારી જા, મારી.
આગળ ખાલી ગયું તો આગળ ખાલી ના થવું જોવે, બોલવામાં તૈયાર રહેજે.
હારું હારું હારું.
જો જ્યાં જ્યાં નહીં.
કોણ છો ભાઈ?
આ જેવું હોય હાલો હાલો.
આ તો હતી આ કંડક્ટર નો લુગડો પહેરીને.
કંડક્ટર નો નહીં, પીએસઆઈ નો લુગડો છે. પીએસઆઈ માં ભાઈબંધ થાય છે.
એવું થયું તે ચમ આયા?
ઓહો હા, કીધું તો ખરા, માગવા આયા છીએ.
હું માગવા લે દેખાતા જ નહીં તમારા માગવા દોડ તો
હાલ હાલ લે ઠેલો પર દે.
એટલે અમારા માગવાનું
નહીં.
ઠેલો પર દે લે અમે.
એટલે કોઈ પેલો જેવું નહીં.
આ ઠેલા લઈને ચમ ફરો હતી?
ઠેલો પર દે તો મોર જઈને જો ઠેલો પર દે.
ઓમાં પડજો, જે હોય પડી કાઢો દાગીના.
એ ભરજો એટલે હું
બૈરું છે બૈરું
ના ભાઈ, હું તો હટું.
તે તારા કોઈ નહીં લકી બકી પડી કાઢ કોમાં.
એટલે કોઈ નહીં, તમે એડવાન્સ કરો. અને તને ભાઈ ચોક જોયેલો હોય એવું લાગે.
એ મને જોયેલો તો કે હોય આવું છું અઠવાડિયે ત્રણ મહિને એવી રીતના આવી જ જવું આપડે આપડે.
આ દાંતેડો લેવું લઈ લે.
એવું છે એમ? હા હા.
આ ભાઈ નવો જોઈન થયો કે તાવાનું ઓળખાણ કરાવી દો, આ નવો ભાઈ છે.
અલે પેલો મેં તને લાફો મેક્યો તો એ તો નહીં.
હા હા, એ બધું હું ભૂલી ગયો છું,
હા ને કરવા કરે ભૂલી જો યાદ છે ને?
પણ કોક તો આલો યાર, તે જાણે નતું આલ્યું.
કોઈ નહીં, રૂપિયો ભર્યો છે કદાચ લેવો.
અલ્યા તું તો કોક બોલી યાર, તાર ટ્રેનિંગ છે ને.
અરે દાંતેડો લઈ લ્યો ને આપણે યાર.
દાંતેરો ને આપણો કહું તો આપણે શી જમીન જમીન છે.
અડતો ના
એવું છે
તાણ હેડ કરો હેડ.
ના ના, અમે નહીં આજ તો કોક આલો યાર, તે જાણે નતું આલ્યું.
અલે કોઈ નહીં મારા ભાઈ, કોઈ હું જ ભીખ માગીને ચાલવું છું.
મોનથી માગું તો એટલે કે હાલ દો ને કે હમણાં અવળું થાય બધું.
અલ્યા નહીં મોનથી એટલે તને સમજાવવાનું કેટલી વખત, અત્યાર વખત સમજાવવાનું ને કરવા કર
સમજાવો નહીં મને યાર, તારે જે હોય હાલવાન કરો ને.
ન કવાન કાઢી નાખેલો માણસ છું હું, તને ખબર હે? હેડ કર.
કાઢી નાખેલા આવો તાર ગામમાં.
હા જા, એ તો ગોમમાં જ કાઢી નાખેલો. જાવ કર હેડ.
લે જે જે હેડ.
લે લે તમારે જ્યાં કેટલાય ભિખારી જોયા હેડો.
ગીત ગાઈ નાખો હેડો તને.
એ તારા ઘર ગણે આયો ભિખારી.
હા
એક કામ કરતા તું આબા જતા હું ઉભો રહું.
હારું.
બરોબર.
આમ તો જો લે.
આ સાઈડ તો લાગે છે ઘર બધો બંધ છે. ઘર બર બધો બંધ છે ને તો જ તો તોય કોઈ મેળ ના પડે ને કોઈ ના મેળ પડે. આ ઠેલો ને બેલો હજી ઠાલો ને ઠાલો છે હજી.
હારું ખર્ચા વધી ગયા છે ને, પેલો કોક કરીને આવે તો સારી વાત છે. કેટલા જો પેલો એ એ અટકી રે, હું કોઈ બેંક લૂંટવા ગયો તો?
પણ એ સાઈડ તો બધા ઘર બંધ છે. એક ડોશીમાં વાંગ હતો તો એ હોભળતો નતો.
અરે બધું મેનેજ છે જ નતા જે યાર, હોટલનું ભાડું રાતે નહીં આલવાનું આખા મહિનાનું.
લેવા પેલી સાઈડ જઈએ તે.
ત્રીસ હજાર તો રાતે રોકડા આલવાના છે. સુરજજી, કેટલું ભાડું આલવાનું છે રાતે?
હા, તેર હજાર જેવું હતું કોક.
તેર હજાર.
હમ બીજા આલ્યા હતા થોડા ઘણા,
બીજા તે આલી દીધા હતા. આવું આપણો કહો તો ક કરવાની સિસ્ટમ જ કાઢી નાખો, સીધું ઉઠાવવાનું જ રાખો.
જેન તે વાટકા ને બાટકા બધું.
મન તો એવું લાગે છે કે તારા શકન નહીં હારા. બોલ,
ના, અમેરિકાનો ભિખારી છું હું યાર.
અમેરિકાનો પણ એ મને નહીં લાગતું તારા શકન હારા હોય. આ જોજે, આ જો તારા શકન હારા છે, પછી કીધું મને લઈ જતા નહીં. શું લઈ જાઉં? કોઈ સર કોઈ સર?
આવું છું.
હા, આવો ભારીએ.
એટલે ઉભા રહો.
બોલ બોલો, લાવડો કોઈ આલ્યો તો.
અરે મારા જ ઘર બંધ છે, હું પૂછવા વાળો નો છું.
કેમ ઘર બંધ છે?
કોઈ ઘેર આવું તો જોવા કે
તે સાવી હા ખોલીને આલો.
સારી વાત તો આટલી ઘર ખોલીને ઊંઘ્યો ના આવત અંદર.
કેમ ઊંઘ ના હતા? મોય શું કરતા હતા?
અરે હવે કાં ખૂણામાં બેહી રહ્યો તું.
અનારે શોખ જોયેલો લાગે છે મને. આ મને મારે તો હેર્યો ના હોય, એ હેર્યો જ છે. અમાર જો સુરજજી.
બોલો,
ભલે યાર, આ તો પેલો છે, મને મારે તો હેર્યો.
આ એ રહ્યું છે.
ઓવ,
જોવો છે કે હોય ના હોય.
એને મને ઓળખ્યો નહીં, જેમ કે હું લુગડો બદલી કાઢ્યો છે, પોલીસનો લુગડો પહેર્યો છે પાછો.
વાત કહું, ઓને આપણે બકાઈને પેલી સાઈડ લઈ જઈએ અને પછી મારીએ તો.
હા હા, લ્યો લ્યો તને તો આળા પાન ભૂખ ભૂખ લાગી હશે.
ભૂખ તો લાગી છે, ગલ્લા નહીં આપણને.
લેવા ગલ્લા લેડો લેડો.
લે હેડ હેડ.
ના ગલ્લા મારે યાર કોક વાર બધું મારે.
અરે તને લઈ આલ લઈ જઈએ, હેડ તને લે હેડ. તોય લઈ જતા નહીં તે પેલા મોટાને પાડીને મને મારી ગયા છો ને.
કેવા મોટા ભાઈ
મને ઓળખ્યો કે ના ઓળખ્યો કે પેલા?
તું કોણ છે મને ખબર?
ત્યાં ત્રણ મહિના મોડી મને માર્યો નતો.
મારે એ હોય તે.
લા આજે તો ફોન તારો જો.
ફોન નહીં પેલો ચંપલે લઈ લ્યો.
ના ના,
અરે પેલી વખતે લઈ લીધો તો ચપ્પલ,
આ પેલો
અરે
ના વખતે મોબાઈલ લઈ
રહ્યો.
ફોન પકડ તો, ફોન પકડો અને હું વેર વાત દઉં.
લ્યો તો.
ચમ બોલે
અરે યાર મારવાનું ના હોય વાત કરો.
બોલે બોલે માર લેવો ને ઈ
બોલે
વધારે
મારતું ને.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
કોક ક્યાં છે, કોક ક્યાં છે?
હું આવું.
અરે પાંચ છ હજાર રૂપિયા લઈને આવે ને તો પાછા જતા રહીએ આપડે.
ઉભા તું બોલો.
અરે આ તો ખોટું લઈને આવ્યો.
પેલા મોબાઈલ કાઢો મારો.
હાલ દેવું,
હાલ શો જ કહું કરશો?
હાલ દેજે, મોબાઈલ હાલ દઈએ.
મોબાઈલ લાવે પેલા.
મારતો ના યાર, પણ
નહીં મારું યાર, તમારા તમારા ઉપર વિશ્વાસ છે. તમે પેલી વખત નહીં માર ખાધી ગાડી. બોલ હું તો એટલે હું તો
અમે જઈએ તા. અરે
આ તો મારો
એટલે
જીએ જીએ જીએ
છે.
અરે નહીં જવાનું.
જીએ.
આ તો જતા બીજી વખત હાથમાં
No, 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 no.
ઉભો રહો. આ તો રહી ગયા ને કે માર ખાતે તૂટી જોત.
સાચી વાત છે.
અલ્યા, એક બકરો આવે તો લૂંટી લેવો છે.
આવો લૂંટી લે હેડો.
ઓને લૂંટી ફરાર થઈ ગઈ.
આવો.
ત્યાં ઠેલો તો લે હું હવ.
ઉપાડો તમે.
અરે દાદા, પેલા લૂંટ. ઉભરો ઉભરો ઉભરો, થઈને આવ્યો?
ખેતરમાં.
ખેતરમાં જતો ફોન બંધ છે.
ના, ફોન નહીં મારવાનું.
સાચું કે યાર ફોન કરવો છે.
નહીં મારવાનું તો કશું નહીં.
હવે ભણે પહેલા છે યાર.
તે હું કરું?
હું અંદર ઓમ મેં લૂંટ છે લૂંટ.
ઓમ ફોન રવા દે, ફોન નહીં અડવાનું.
લેડ લે હેડ હવે.
જુઠ્ઠું બોલે છે.
એમ તો ભાઈ તો તમે ખાવું છે ભાડું પડે એટલે આ ફોન કેટલાનો હશે કેજે મને.
હા, પંદર હજાર નો જેવો લાગે છે.
તે તેર હજાર પર વાંચે છે કે તોય બે હજાર વચ્ચે લે હેડ. અને આ વખત તો આ ગામમાં આવીએ તો આખો વેશ જ બદલી કાઢવો છે.
હા હા.
લે હેડ, આવું કોક ચાતમ બાતમ ભલા હું લાગે છે.
પૂરેપૂરો સપોર્ટ કરજો Tiger sikotar group channel ને.
સપોર્ટ કરજો.
અને ટાપલા ટીચિંગ જેવા વિડીયો આવે છે.
હા, એક નંબર, એક નંબર વિડીયો આવશે.
હા.
હા, પૂરેપૂરો સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.